સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. તમારા પૈસાનું સુરક્ષિત રોકાણ કરવા માટેની એકમાત્ર સંસ્થા એટલે વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડ, જે RBI પ્રમાણિત છે અને ભારત સરકાર માન્ય છે. અહીં સુરેન્દ્રનગરમાં વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડનો ઉદ્ઘાટન સમારોહ યોજાઈ ગયો હતો. મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. વિનયના ભારત સરકાર માન્ય છે. ઉદ્ઘાટક માન્ય વિજયકુમાર જયસ્વાલ, ચીફ મેનેજિંગ ડિરેક્ટર ઉપસ્થિત રહ્યા હતા. માન્ય સતીશકુમાર, મેનેજિંગ ડાયરેક્ટર, માન્ય દિનેશકુમાર ચોરસિયા, ડિરેક્ટર, માન્ય સુભાષકુમાર ભારતી, ફાઉન્ડર લીડર, માન્ય ભાઈલાલભાઈ પાંડવ, મેનેજિંગ ડિરેક્ટર ગુજરાતની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટક સમારોહ યોજાઈ ગયો હતો. નિમંત્રક એડવોકેટ અશોક ચાવડા સાહેબ તથા આયુ ડીસી સોલંકી સાહેબ મહેમાનોનું સ્વાગત સન્માન કર્યું હતું. નિશ્ચિતપણે તમારા પૈસાનું સુરક્ષિત રોકાણ કરવા માટેની એકમાત્ર સંસ્થા એટલે કે વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડ અને તે પણ RBI પ્રમાણિત, ભારત સરકાર માન્ય છે. સુરેન્દ્રનગર હેડ ઓફિસ, ઉદ્ઘાટક સ્થળ ઉપાસના સર્કલ, ICICI બેંકની ઉપર, મિલેનિયમ પ્લાઝા 1. અહીં ઉદ્ઘાટન સમારોહ યોજાઈ ગયો હતો. અહીં આયોજકોએ મહેમાનોનું સ્વાગત સન્માન કર્યું હતું અને સુરેન્દ્રનગરના તમામ લોકોએ સાથ અને સહકાર આપી અહીં ભવ્ય ઉદ્ઘાટન કર્યું હતું. સુરેન્દ્રનગરના તમામ લોકો અહીં ઉપસ્થિત થયા હતા. વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડનું ઉદ્ઘાટન કર્યું હતું. મહામાનવ યુગધર બોધિસત્વ બાબા સાહેબ આંબેડકરે એક શોધ નિબંધ લખ્યો હતો, જેનું નામ હતું the problem of rupees અને આ શોધ નિબંધના આધારે RBIની સ્થાપના કરવામાં આવી હતી, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી હતી. તો મિત્રો, આ પૈસાનું બજાર છે. પૈસા રોકાણ, પૈસા લેવા, પૈસા દેવા અને જે લેનદેન છે અને લેનદેન ઉપર જે સંસ્થાઓ કામ કરે છે, એમાં ભારતમાં પલ્સ, સહારા, ICICI, HDFC એવી અનેક બેંકો કામ કરી રહી છે. કેટલીક સંસ્થાઓ પ્રાઇવેટ છે તો કેટલીક સરકારી સંસ્થાઓ પણ આ કામ કરી રહી છે, પરંતુ વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડ A RBI પ્રમાણિત છે તથા ભારત સરકાર માન્ય છે. તો તમારા પૈસાનું સુરક્ષિત રોકાણ કરવા માટે એ વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડ કે જે ભારત સરકાર માન્ય છે. તો મિત્રો, અહીં જે મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને અહીં મેનેજિંગ ડાયરેક્ટર ગુજરાત ભાઈલાલ પાંડવ સાહેબે કેટલીક એવી વાતો કરી હતી કે લોકો આકર્ષિત થયા હતા. તો લોકોએ આ વાતોને તો તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. મેનેજિંગ ડાયરેક્ટર માન્ય સતીશ કુમારે પણ કેટલીક એવી વાતો કરી હતી કે લોકો તાળીઓના ગડગડાટથી તેમને વધાવી લીધા હતા. તો મિત્રો, આ વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડ એ ભારત સરકાર માન્ય છે તથા RBI પ્રમાણિત છે એની ખાતરી આપી હતી અને તમારા પૈસા જે રોકાણ થશે, એનાથી જે વ્યાપાર થશે, એનાથી જે આવક થશે, એ બીજી જે બેંકો છે, સહારા, પલ્સ, ICICI, HDFC, તો એ જે સંસ્થાઓ છે એનાથી કંઈક અલગ કરવા માટે આ વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડની સ્થાપના કરવામાં આવી છે. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય જ્યારે ધોળકાની અંદર તેની પ્રથમ બ્રાન્ચ ખોલવામાં આવી છે અને અહીં સુરેન્દ્રનગર ઉપાસના સર્કલે આ દ્વિતીય બ્રાન્ચ ખોલવામાં આવી છે અને આ દ્વિતીય બ્રાન્ચ ખોલી અને એક નવો સંદેશ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તો મિત્રો, અહીં તથાગત બુદ્ધ રૂપને પણ તમે જોઈ શકો છો કે સબકા મંગલ હો, તેરા મંગલ મેરા મંગલ, સબકા મંગલ હોય રે. અને આ ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. એડવોકેટ અશોક ચાવડા સાહેબે સ્વાગત પ્રવચન આપ્યું હતું અને મહેમાનોનું સ્વાગત કર્યું હતું. માન્ય સુભાષકુમાર ભારતી, ફાઉન્ડર લીડર, જેમણે પણ કેટલીક એવી વાતો કરી હતી જેથી લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જાણે કે પોતાના પૈસાની પોતાની બેંક બનાવવાની હોય એવો જ ઉત્સાહ આજે ઉપાસના સર્કલે જોવા મળ્યો, જ્યાં વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડનું ઉદ્ઘાટન થઈ રહ્યું હતું, જે ભારત સરકાર માન્ય છે અને RBI પ્રમાણિત છે. અહીં મુખ્ય ઉદ્ઘાટક શ્રી ભાઈલાલ જયસ્વાલ સાહેબ રહ્યા હતા કે લોકોમાં એક ઉત્સાહ જોવા મળ્યો હતો. અને અહીં સુરેન્દ્રનગરની અંદર તમે જોઈ શકો છો, ભારત સરકાર માન્ય છે એવી વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડ home loan આપે છે, કાર લોન આપે છે, એજ્યુકેશન લોન આપે છે, પર્સનલ લોન આપે છે, પ્રોફેશનલ લોન આપે છે. તેમજ દરેક પ્રકારે અહીં વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડ સંસ્થા એ સહાય કરે છે. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય કે તમારા પૈસાની તમારી જ બેંક બની રહી છે અને એનું નામ છે વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડ. તો સૌ પ્રગતિ કરે, સૌ આગળ વધે, લોકો જોડાય તેવી હાર્દિક શુભેચ્છા પાઠવું છું. તો મિત્રો, સાથ અને સહકાર આપવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય.